નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી પરંપરા વિશે કે જે આપણા ઘરના ભોજન સાથે સીધી જોડાયેલી છે. ક્યારેય તમે સાંભળ્યું છે કે થાળીમાં ત્રણ રોટલી ના પીરસવી જોઈએ? ઘણીવાર મમ્મી કે દાદી કહે છે કે ત્રણ રોટલી આપવી એ અશુભ છે. પણ શું તમે વિચાર્યું કે આ માન્યતા પાછળનું સાચું કારણ શું છે? શું હોઈ શકે? શું આ ફક્ત અંધશ્રદ્ધા છે કે પાછળ કોઈ જ્યોતિષ અને વાસ્તુનો ઊંડો અર્થ છુપાયેલો છે? તો ચાલો આજે તેનું રહસ્ય ઉકેલીએ. જ્યોતિષશાસ્ત્રમાં દરેક અંકની પોતાની ઊંડી મહત્તા હોય છે. દરેક સંખ્યા માત્ર ગણિતીય નથી, તે જીવનના વિવિધ પાસાઓ અને ગ્રહોની ઉર્જા સાથે સંકળાયેલી છે. ત્રણ નંબર ખાસ કરીને બુધ ગ્રહ સાથે જોડાયેલ છે. બુધ ગ્રહ જ્ઞાન, વાતચીત, બુદ્ધિ, વ્યવહાર અને વેપારનું પ્રતીક માનવામાં આવે છે. તે વ્યક્તિને બુદ્ધિશાળી, ચાતુર્યપૂર્ણ અને વાણી શક્તિમાં કાબિલ બનાવે છે. પણ આ શક્તિશાળી અને સકારાત્મક ઉર્જા ભોજનમાં સીધા સામાન સામાન્ય રીતે લાગુ નથી થતી. જ્યારે ભોજનની થાળીમાં એક સાથે ત્રણ વસ્તુઓ મૂકવામાં આવે છે, તો તે માત્ર ભોજન પૂરું ન હોવાનું દર્શાવે છે. ભોજન એ પૂર્ણ તૃપ્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. એમાં સંતુલન હોવું એ અત્યંત જરૂરી છે. ત્રણ રોટલી અથવા ભોજનમાં ત્રણ વસ્તુઓ મૂકવી એ જ્યોતિષશાસ્ત્રના દ્રષ્ટિકોણથી અપૂર્ણતા અને અશુભતાનું સંકેત આપે છે. એ સંકેત કહે છે કે જીવનમાં કંઈક અધૂરું રહેશે, સમૃદ્ધિ પૂર્ણ નહીં થાય અથવા ઘરમાં સંતુલન હોતું નથી. આજના સમયમાં જો આપણે તેને આધુનિક દ્રષ્ટિકોણથી જોઈએ તો ત્રણનો સમૂહ ભોજનમાં વિવાદ અને અસંતોષનું પ્રતીક બની શકે છે. એ જ કારણ છે કે જ્યોતિષશાસ્ત્રમાં અને પરંપરામાં થાળીમાં ત્રણ રોટલી પીરસવી એ શુભ માનવામાં આવતી નથી અને હંમેશા જોડ સંખ્યાઓ બે, ચાર અથવા તો છ ભોજનની માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે.
ત્રણ રોટલીનો એક ખાસ અને અત્યંત મહત્વપૂર્ણ અર્થ છે. પૌરાણિક માન્યતા મુજબ પિતૃદોષની વિધિમાં ત્રિપિંડ દાન કરવામાં આવે છે, એટલે કે પિતૃઓને ત્રણ પિંડ અર્પણ કરવામાં આવે છે. એથી જ્યારે જીવતા મનુષ્યને ભોજન આપતી વખતે ત્રણ રોટલી પીરસવામાં આવે તો તેને પૌરાણિક રીતે પિતૃભોજન સમાન માનવામાં આવે છે. આ સ્થિતિ ઘરના લોકોને અશાંતિ અને અપ્રસન્નતા તરફ દોરી શકે છે અને વાસ્તવમાં એ ઘરના સુખ સમૃદ્ધિ માટે અશુભતાનું કારણ બની શકે છે. આ કારણસર ધાર્મિક દ્રષ્ટિકોણે ત્રણ રોટલી પીરસવી એ અશુભ માનવામાં આવે છે. વાસ્તુમાં હંમેશા જોડ સંખ્યા શુભ માનવામાં આવે છે. બે, ચાર કે છ આ સંખ્યાઓ સંતુલન, સમૃદ્ધિ અને સુમેળ દર્શાવે છે. પરંતુ ત્રણ એક વિષમ સંખ્યા છે જે અસમતોલતા અને વિવાદનું પ્રતીક છે. થાળીમાં ત્રણ રોટલી મૂકવાથી ઘરમાં શાંતિની જગ્યાએ મતભેદ, માનસિક તણાવ અને અસંતુલન વધે એવું માનવામાં આવે છે. પૂર્વજો કહેતા હતા, ભોજન તો હંમેશા જોડમાં જ આપવું જોઈએ. જોડમાં આપશો તો પરિવાર જોડાયેલો રહેશે. આનો અર્થ એટલો છે કે ભોજન માત્ર પેટ ભરવા માટે નથી, તે પરિવારના જોડાણ, શાંતિ અને સમૃદ્ધિ માટે પણ મહત્વનું છે. જ્યારે આપણે ભોજનને જોડમાં પીરસીએ છીએ તો માત્ર ભૂખ મટતી નથી, પરંતુ સંબંધો પણ મજબૂત થાય છે. હવે અહીં ખાસ ધ્યાન આપવાનો મુદ્દો એ છે કે ત્રણ રોટલી પીરસવી એ અપૂર્ણ ભોજન જેવું માનવામાં આવે છે. જેમ અપૂર્ણ ભોજન ક્યારેય તૃપ્તિ આપતું નથી, તેમજ જ્યારે ભોજનમાં માત્ર ત્રણ વસ્તુઓ હોય ત્યારે તે પરંપરા મુજબ અશાંતિ અને અસંતોષની સંભાવના વધારે કરે છે. વિશ્વસનીય જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર અનુસાર ખાદ્ય પદાર્થોની સંખ્યા અને તેમના સંયોજનનો પણ અસર રહે છે. તંત્ર, વેદ અને પરંપરાગત વિદ્વાનો કહે છે કે ભોજન સંપૂર્ણ અને સંતુલિત હોવું જોઈએ. આનો સીધો ફાયદો એ થાય છે કે પરિવારના સભ્યોમાં પ્રેમ અને જોડાણ વધે છે, આરોગ્ય મજબૂત રહે છે, ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. તો મિત્રો, જ્યારે પણ ભોજન તૈયાર કરો ત્યારે ધ્યાન રાખો કે તે માત્ર તૃપ્તિ પૂરતું નહીં, પરંતુ પૂર્ણ, સંતુલિત અને જોડાવાનું પ્રતીક પણ હોય છે. આ નાની બાબતો આપણી રોજિંદી જિંદગીમાં મોટા બદલાવ લાવી શકે છે. તમારા ઘરમાં સંતુલિત ભોજન પીરસવું એ માત્ર પરંપરા નથી, પણ સાચી સમજદારી અને આરોગ્ય માટે પણ જરૂરી છે. તો હવે ચાલો આપણે આ પરંપરાગત માન્યતાને થોડું વૈજ્ઞાનિક અને પ્રેક્ટિકલ દ્રષ્ટિકોણથી પણ સમજીએ. ભોજનને જોડમાં પીરસવાનો રિવાજ માત્ર એ અંધસમજ નથી, એની પાછળ લોજિક અને સમાજશાસ્ત્રના તત્વો પણ છુપાયેલા છે. ભોજન હંમેશા પરિવાર સાથે વહેંચીને ખાવાનું હોય છે. જો આપણે માત્ર ત્રણ રોટલી પકડીને દરેક માટે આપીએ તો એ શક્ય છે કે દરેક વ્યક્તિ માટે પૂરતું ભોજન ન મળે. માનો કે એક પરિવારમાં ચાર સભ્યો છે અને માત્ર ત્રણ રોટલી છે, તો એકને ઓછી મળશે, બીજાને વધારે. એથી ઘરમાં અસંતોષ, મતભેદ અને ઝઘડો પણ પેદા થઈ શકે છે. ક્યારેક તો આ નાની નારાજગીઓ દિવસો, અઠવાડિયા કે મહિનાઓ સુધી પરિવારમાં તણાવ લાવી શકે છે. આ વાતને સોશિયલ લોજિક તરીકે પણ જોવામાં આવે છે તો પરંપરાની સમજ વધારે સ્પષ્ટ થાય છે. જ્યારે ભોજન બે કે ચાર રોટલી જેવી સંખ્યા પ્રમાણે પીરસવામાં આવે ત્યારે દરેક સભ્યને પૂરતું ભોજન મળે છે. આથી કોઈને કંઈ કમી ન લાગે. પરિવારમાં સંતોષ અને સમાધાન રહે. બાળકો, વૃદ્ધો અને મોટા સભ્યો બધા ખુશ અને તૃપ્ત રહે. તો મિત્રો, આ ફક્ત ભોજનનો વિષય નથી, એ છે પરિવાર અને સામાજિક સંકલનનું પ્રતીક. પરંપરા, ભૌતિક પદાર્થો અને સંખ્યા દરેક રીતે જોઈ શકાય તો એ જીવનને સરળ અને સુખી બનાવે છે. સાંભળવામાં મજા આવે માટે એક ટૂંકું દ્રષ્ટાંત કે માની લો તમે માત્ર ત્રણ રોટલી બનાવો છો અને પિતા, માતા, બાળક અને દીકરી માટે પીરસો છો, તો તમે કઈ રીતે વહેંચશો? કોઈને ઓછું તો કોઈને વધારે, એવું નારાજગીનું કારણ બની શકે છે. તો જો તમે સંપૂર્ણ અને સંતુલિત રીતે દરેકને પૂરતું ભોજન આપો તો તણાવ દૂર થાય છે અને પરિવારમાં હર્ષ અને સુખ રહે છે. આજ પ્રેક્ટિકલ કહીએ કે રિઝનિંગ કે વેદ, પરંપરા અને વાસ્તુશાસ્ત્રને હંમેશા ભોજનને જોડમાં પીરસવાનું કહ્યું છે. તો મિત્રો, ત્રણ, પાંચ કે એવી એકી સંખ્યા કરતાં હવે આપણે ધ્યાનથી વિચારીએ તો આ માન્યતા પાછળ ફક્ત અંધશ્રદ્ધા નથી છુપાયેલી, ઘણું બધું તો ઘર આંગણાની સમજણ, તર્ક અને સામાજિક લોજિક પણ આમાં છે. જ્યારે ભોજનને જોડમાં પીરસવામાં આવે છે ત્યારે માત્ર ખાવા માટેની બાબત નહીં, પરંતુ પરિવારમાં શાંતિ, સંતુલન અને સમૃદ્ધિ પણ જળવાઈ રહે એ માટેનું વિચારવાનું પણ આવે છે. આ રીતે દરેક વ્યક્તિ પૂરતું ભોજન મેળવી શકે છે, કોઈના ખોટા મનની ભાવનાઓ ઉપજી નથી ઉપજતી નથી અને પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સહકાર મજબૂત રહે છે. વિજ્ઞાન અને પ્રેક્ટિકલ દ્રષ્ટિકોણથી જોવાય તો પણ એ સાચું છે. જ્યારે ઘરમાં પૂરતું ભોજન દરેક માટે યોગ્ય રીતે વહેંચાય ત્યારે અસંતોષ, ઝઘડો અને મતભેદ ઓછો થાય છે, ઘટે છે. આ જ કારણ છે કે આપણા પૂર્વજોએ દિવસો, મહિના અને વર્ષોથી આ પરંપરાને પાળીને ભોજન પીરસવાનું શિસ્તબદ્ધ રીતે કાયમ રાખ્યું. એટલે જ આજે પણ ઘરોમાં ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ત્રણ રોટલી પીરસવાનું ટાળવામાં આવે છે, કારણ કે એ ત્રણ રોટલી હોવાને કારણે ક્યારેક કોઈને પૂરતું ભોજન ન મળે અને તણાવ પણ પેદા થાય છે. તેથી હંમેશા જોડમાં રોટલી પીરસવામાં આવે છે, બે કે ચાર, જેથી દરેક સભ્ય તૃપ્ત રહે, પરિવાર સુખી રહે અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે. તો મિત્રો, આ નાની પરંતુ મહત્વપૂર્ણ પરંપરા એ માત્ર ખાવા પીવા સુધી સીમિત નથી, પણ એ છે જીવનને સુવ્યવસ્થિત અને સંતુલિત બનાવવાનો એક જૂની રીત. તો જ્યારે આપણે તેને સમજીએ અને અનુસરીએ ત્યારે આપણા ઘરમાં માત્ર પોષણ જ નહીં, પણ પ્રેમ, એકતા અને સુખી જીવનનો પણ અહેસાસ થાય છે. તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે થાળીમાં ત્રણ રોટલી ના પીરસવી જોઈએ તેની પાછળ કેટલા ઊંડા કારણો છે. જ્યોતિષ, વાસ્તુ અને ધર્મ ત્રણેય આ વાતને સમર્થન આપે છે. જો તમને આ માહિતી ઉપયોગી અને રસપ્રદ લાગી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવો, જેથી કરીને આપણને આગળ પણ આવા રસપ્રદ અને આધ્યાત્મિક અને જ્યોતિષશાસ્ત્રને લગતી જાણકારી તમને મળતી રહે. અને આવતા વિડીયોમાં ફરી મળીએ એક નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આભાર.